જય માતાજી મિત્રો, આજે આપણે જોઈશું નવરાત્રિના વ્રતની વિધિ અને તેની વાર્તા. તો ચાલો આપણે જોઈએ નવરાત્રિનું વ્રત કઈ રીતે કરાય. આસો સુદ એકમથી નોમ સુધી આ વ્રત કરાય. માતાજીના નામથી કુંભે અથવા માટલીની સ્થાપના કરવી. માટલીની અંદર દીવો રાખવો. આ દીવો 9 દિવસ સુધી અખંડ જલતો રાખવાનો. 9 દિવસના ઉપવાસ કરવાના. ફળ ફળાદી કરાય. માતાજીની 9 દિવસ સુધી ઉપાસના કરવાની, ભક્તિ કરવાની, રાત્રે જાગરણ કરવાનું અને ગરબા ગાવાના. પછી નવમે દિવસ બને તો હવન કરવો. નવમા દિવસે આખી રાત જાગરણ કરી ભજન કીર્તન અને ગરબા ગાવા. તો આપણે ચાલો જોઈએ નવરાત્રિ વિશેની વાર્તા. પહેલાંના વખતમાં એક ઋષિને કોઈ સંતાન નહીં, તેથી પુત્ર પ્રાપ્તિ માટે તેમણે ભગવાન શંકરને રીઝવવા ઉગ્ર તપ કર્યું. આ તપના પ્રભાવે ભગવાન ઋષિના ઉપર પ્રસન્ન થયા. ભગવાન: માગ માગ, માગે તે આપું. મહારાજ, આપો તો જાણો છો, પુત્ર પ્રાપ્તિની વાંછના છે. ભગવાને કહ્યું, તથાસ્તુ, બીજું કાંઈ માગવું છે? ત્યારે ઋષિ બોલ્યા, એ પુત્ર મહાબળવાન થાય, મહાગુણવાન થાય. મહાદેવ બોલ્યા, એમ જ થાય. કહી ભગવાન અલોપ થઈ ગયા. સમયને જતાં શી વાર, ઋષિને ત્યાં પુત્ર અવતર્યો. સમય જતાં ભણવા ગણવા લાગ્યો. પછી તો એણે પણ તપ કર્યું. મહાદેવજીના આશીર્વાદથી મહાબળવાન થયો અને પછી તો જેમ પહેલાં થયું એમ આજે પણ થાય અને કદાચ ભવિષ્યમાં પણ થાય. જ્યારે માનવીની પાસે સમૃદ્ધિ વધે, બળ વધે, જ્ઞાન વધે, પ્રતિષ્ઠા વધે ત્યારે પહેલાંનો સમય ભૂલી જાય અને બેફામ બને છે, અભિમાની થઈ જાય છે, વિવેકહીન બને છે, અત્યાચારી પણ થઈ જાય છે. આમ જ આ ઋષિપુત્રનું થયું. એણે ઇન્દ્રની સામે બાદ ભીડી અને ઇન્દ્રને હરાવી ઇન્દ્રાસન જીતી લીધું. દેવતાઓ ગભરાયા. આ બાજુ મુનિકુમારો પણ ઘમંડ વધી ગયો અને મહાઅભિમાની થઈ ગયા. તેના ચહેરા ઉપર કોમળતા હતી તે અવગુણોને લઈને તેની જગ્યાએ ક્રૂરતા આવી અને તેથી તેનો ચહેરો પાડા જેવો દેખાવા લાગ્યો અને તેથી તેને મહિષાસુર નામથી લોકો ઓળખવા લાગ્યા. દિવસે દિવસે મહિષાસુરનો ત્રાસ વધવા લાગ્યો. ભગવાન શંકરના વરદાનથી એનું મરણ કોઈ રોગથી થાય નહીં, કોઈ પશુ કે પાણીથી થાય નહીં અને કોઈ પણ સમર્થ પુરુષથી પણ તેનું મરણ થાય નહીં. દેવતાઓ તેના ત્રાસથી અકળાયા છે. પછી બધા દેવતાઓએ પોતાના દિવ્ય તેજના પુંજના પ્રભાવે એક મહારાણી પ્રગટ કરી અને તે પોતાના દિવ્ય શસ્ત્રો આપ્યા અને મહાશક્તિની સ્તુતિ કરી. દેવતાઓએ વિનંતી કરી કે આપ મહિષાસુરનો નાશ કરો. હે મહાશક્તિ, બીજું કોઈ નહીં, એ દેવી મા અંબિકા. મહાશક્તિનો તાપ અને તેજ જોતા દેવતાઓને મનમાં રાહત થઈ કે હવે મહિષાસુર ખતમ. ક્રોધે ભરાયેલા અંબિકા પોતાની શક્તિ સહેલીઓ સાથે નારી સૈન્ય લઈને મહિષાસુરનો નાશ કરવા ચાલ્યા. અતિ ભયાનક યુદ્ધ થયું. અભિમાની મહિષાસુર માતાજીને ઓળખી શક્યો નહીં. શરણ થવાને બદલે અભિમાનમાં ગાંડોતૂર થઈને સામે લડ્યો અને તેનું મૃત્યુ થયું અને ત્રણેય લોકોમાં આનંદ વર્તાયો. દેવતાઓએ ઉત્સવ કર્યો. આમ પરંપરા ચાલી. ધાર્મિક લોકો, માઈ ભક્તો 9 દિવસ સુધી ઉપવાસ, અનુષ્ઠાન, ભક્તિ કરે છે. આ દિવસોને નવરાત્રિ નોરતા કહેવાતા. આ વ્રત કરવાથી જ્ઞાનની વૃદ્ધિ થાય છે, ભક્તિભાવ વધે, દિવ્ય બળ મળે, સર્વે વાતે સુખ શાંતિ થાય, માતાજીની કૃપા મળે, માતાજી નિત્ય પ્રસન્ન રહે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો તસ્યૈ નમો નમો. હે દેવી, સર્વભૂત માત્રમાં માતૃરૂપે રહેલા છે સ્થિત, તમને અમારા વારંવાર નમસ્કાર હો. જય નવદુર્ગા માં, જય અંબિકા માં.